Dadra Nagar Haveli Daman અને દીવ પ્રદેશના ઓબીસી મોરચાના પ્રમુખ હરીશ પટેલે સોમનાથના જિલ્લા પંચાયત સભ્ય રીનાબેન પટેલ સાથે મોટી દમણ સ્થિત વૃદ્ધા આશ્રમની મુલાકાત લીધી હતી. પ્રદેશના ઓબીસી મોરચાના પ્રમુખ બન્યાની ઉજવણી રૂપે વૃદ્ધા આશ્રમમાં હરીશભાઈ પટેલ દ્વારા ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. રીનાબેન પટેલે વડીલો સાથે વાતચીત કરતા તેમની જરૂરત વિશે જાણકારી પ્રાપ્ત કરી હતી. સાથે વૃદ્ધા આશ્રમમાં ફ્રીજનું દાન પણ કરવામાં આવ્યું હતું. વધુમાં વરસાદની ઋતુ બાદ આશ્રમના પાછળના ભાગમાં ઉગેલા જંગલી ઘાસના લીધે ઘણીવાર નાના મોટા જંતુ અને સાંપનો ભય વડીલોને રહેતો હતો, જેને ધ્યાનમાં રાખી તેનું સફાઈ કાર્ય તાત્કાલિક ધોરણે કરવામાં આવ્યું હતું. સાથે જ હરીશભાઈ પટેલે પ્રદેશના લોકોને મોટી દમણના વૃદ્ધા આશ્રમમાં આવી વડીલોને સમય આપવાની વિનંતી પણ કરી છે.
પછીથી મૂકી દો ને તમે.
હા, તે તો ખબર છે.